અમદાવાદ શહેરના પીરાણા વિસ્તાર જેવા કચરાના પહાડો હવે ગીર Somnath જિલ્લામાં પણ જોવા મળ્યા છે. આ દ્રશ્ય છે Veraval ડમ્પિંગ યાર્ડના. 21 એકરની વિશાળ અને કિંમતી જમીન પર કચરાના ગંજથી ભયંકર પ્રદૂષણ પણ ફેલાઈ રહ્યું છે. જોકે કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી અંદાજે રૂપિયા 75 કરોડના ખર્ચે આ વિશાળ જગ્યા ખુલ્લી કરી sewage treatment plant, ecology park ગાર્ડનના નિર્માણ સાથે નવસાધ્ય થવા જઈ રહી છે. Veraval નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતન ડુડિયાએ જણાવ્યું હતું કે અઢી દાયકા એટલે કે 25 વર્ષ બાદ શહેરીજનોના સ્વાસ્થ્ય માટે શિરદર્દ સમાન આ સમસ્યાના કાયમી ઉકેલ માટે પાલિકા તંત્રએ કમર કસી છે. 21 એકર જગ્યા પૈકી 20 એકરમાં ઘનકચરો જામ થઈ ચૂક્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 10 કરોડ ફાળવાતા અંદાજે 2 લાખ મેટ્રિક ટન કચરાનો નિકાલ કરવામાં આવશે.
21 એકરની ડમ્પિંગ સાઇટ છે, જેમાં રસ્તાઓ વગેરે બાદ કરીએ તો 20 એકર જેટલું તો અત્યારે એક યા બીજા સ્વરૂપે જામ થઈ ગયેલો એકત્ર ઘન કચરો છે. તો 2 લાખ મેટ્રિક ટનની આસપાસનો આ ફિગર થઈ રહ્યો છે, જે 25 વર્ષથી વધારે વર્ષથી આ ડમ્પિંગ સાઇટ વપરાશમાં છે. કોઈ જ એનો ઉકેલ, ફાઇનલ ઉકેલ કોઈ જ નહોતો, પણ આપણે ધન્ય છે કે કેન્દ્ર સરકારશ્રીએ આમાં બજેટ પણ ફાળવ્યું, મંજૂરી આપી અને આપણે આ કામ કરવાની જવાબદારી સુપ્રત કરી.
જો કે લેગેસી વેસ્ટના નિકાલમાં ગુડ અર્થ એટલે કે રેતી અને માટી જેવા ફિલિંગ મટીરીયલ્સ નીકળશે, જેનો ફિલિંગ માટે સદુપયોગ કરાશે. કમ્પોઝ યાર્ડના આગળના ભાગે હાઈવે ટચ 5 એકર જમીનમાં અંદાજે 5એક કરોડના ખર્ચે થીમ બેઝ ઇકોલોજીકલ પાર્કનું નિર્માણ થશે, જેમાં આ મટીરીયલને ઉપયોગમાં લેવાશે. તદુપરાંત લેગેસી વેસ્ટના નિકાલમાં આરડીએફ એટલે કે પ્લાસ્ટિક, કપડાં સહિતનો જે વેસ્ટ નીકળે છે તેનો બિલકુલ કોઈ ઉપયોગ નથી હોતો. આવા વેસ્ટને સરકારના ધારાધોરણ અનુસાર સિમેન્ટ કંપનીઓના બોઇલર પ્લાન્ટમાં બળતણ માટે ઉપયોગમાં લેવાશે. જે સંદર્ભે પાલિકાના સિમેન્ટ કંપનીઓ સાથે એમઓયુ પણ કરી દેવાયા છે, જેમાં અંદાજે 40,000 મેટ્રિક ટન જેટલા આરડીએફનો નિકાલ કરવામાં આવશે.
અને આપણે વિશ્વાસ છે કે આપણે આ શહેરની અંદર જે એક 25-20 એકર જમીન અતિ કિંમતી છે એને નવસાધ્ય કરશું. બાકીની જમીનમાં આપણે એસટીપી પણ બનાવીશું અને ફ્રેશ વેસ્ટ ફરીથી આવા કચરાઓનો ડુંગર ખડકાય નહીં એટલા માટે રોજે રોજ જે ઘન કચરો 80 ટન 90 ટન આવશે એનો એ જ દિવસે નિકાલ થઈ જાય એવું આવું જ ટ્રોમિલ પણ નાની સાઈઝનું આપણે કાયમી લગાડશું, જેથી ભવિષ્યમાં લેગેસી વેસ્ટનો પ્રશ્ન આ શહેરને પજવે નહીં.
તો બીજી તરફ આ જમીન ઉપર જીયુડીસી દ્વારા રૂપિયા 54 કરોડના ખર્ચે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સ્થાપવામાં આવશે, જેથી સમગ્ર શહેરના ડ્રેનેજ મારફતે આવતા પ્રવાહી કચરાનું ફાઇનલ ટ્રીટમેન્ટ બાદ નિકાલ કરવામાં આવશે. આમ અઢી દાયકા બાદ Veraval Somnath નગરને ઘન, પ્રવાહી અને વાયુ પ્રદૂષણથી મુક્ત બનાવવા પાલિકા તંત્રએ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ અમલી કર્યો છે.
અને એના માટે આપ કામ આપ કરી રહ્યા છીએ. આ ઓવરઓલ પ્રોજેક્ટ ઘન અને પ્રવાહી કચરાને ધ્યાનમાં લેતા 75, 70થી 75 કરોડ રૂપિયાનો થશે. મને લાગે છે આ આપણે જમીનને નવસાધ્ય કરી ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય પ્રકારના પ્રદૂષણથી આ શહેર અને એરિયાને બચાવી લઈશું તો આ સાર્થક ગણાશે.